નમસ્કાર. આજે આપણે ગુનાહિત તપાસમાં ફોરેન્સિક વિજ્ઞાનની જે ભૂમિકા વધી રહી છે એના પર થોડી ઊંડાણપૂર્વક વાત કરીશું.
હા, બિલકુલ.
આપણી પાસે જે સ્ત્રોત છે, ગુનાહિત કેસોમાં ફોરેન્સિક વિજ્ઞાનની ભૂમિકા, એ સ્પષ્ટ બતાવે છે કે હવે વૈજ્ઞાનિક પુરાવા કેટલા કેટલા કેન્દ્રમાં આવી રહ્યા છે.
સાચી વાત છે.
અને ખાસ કરીને આપણે જોઈશું કે ભારતનો જે નવો કાયદો છે, બીએનએસએસ બે હજાર ત્રેવીસ, એ આ આખા બદલાવને કેવી રીતે આકાર આપી રહ્યો છે.
હા, એ બહુ મહત્વનો મુદ્દો છે.
તો ચાલો આ વિષયમાં જરા ઊંડા ઉતરીએ અને સમજીએ કે આ વિજ્ઞાન સત્ય શોધવામાં ખરેખર કઈ રીતે મદદ કરે છે.
ચોક્કસ.
ઘણીવાર આપણે સાંભળીએ છીએ, કોઈ પણ તપાસ શરૂ થાય એટલે પહેલો પ્રશ્ન પૂછાય, કોને ફાયદો થયો? એટલે કે કુઈ બોનો.
હમ.
પણ આ તો એક તર્ક થયો, you know અને વૈજ્ઞાનિક સમર્થન કઈ રીતે મળે છે?
તમે બરાબર કહ્યું. ક્વી બોનો એ અમ, શ- એ શરૂઆત કરવા માટે સારું છે, એક દિશા મળે કે કોના પર શંકા કરવી.
હા.
પણ એ ખાલી શંકા જ છે, એ પુરાવો નથી. અહીં જ ફોરેન્સિક વિજ્ઞાનનું કામ શરૂ થાય છે.
અચ્છા.
એ ભૌતિક પુરાવા ભેગા કરે છે અને એ પુરાવા કાં તો શંકાને સાચી ઠેરવે છે અથવા તો એને ખોટી પાડે છે.
એટલે કે નક્કર પુરાવા.
બરાબર. અને આ બધા પુરાવાનો મુખ્ય સ્ત્રોત કયો? ગુનાનું સ્થળ, સીન ઓફ ક્રાઇમ.
હા, એ તો બહુ જ મહત્વનું.
એટલે જ એ જગ્યાને સાચવવી, એની અખંડિતતા જાળવવી એ બહુ જ જરૂરી છે. ત્યાંથી પુરાવા બહુ કાળજીથી શોધવા પડે, એનું ડોક્યુમેન્ટેશન કરવું પડે, એને સાચવવા પડે.
કેમ કે નાની ભૂલ પણ.
હા, નાની અમથી ભૂલ પણ આખા કેસને નબળો પાડી શકે છે, એની દિશા બદલી શકે છે.
તો ગુનાના સ્થળેથી અ, કેવા પ્રકારના પુરાવા મળે છે? આપણે જે ભૌતિક પુરાવાના નિશાનો કહીએ છીએ એમાં શું શું આવે?
એમાં તો ઘણી બધી વસ્તુઓ આવી શકે. અમુક તો સાવ સૂક્ષ્મ હોય, જેમ કે વાળનો એક ટુકડો, કપડાનો નાનો રેસો, માટીનો કણ, ધૂળ, લોહીનું ટીપું, લાળ જેવો કોઈ જૈવિક નમૂનો.
હમ. અને ફિંગરપ્રિન્ટ્સ તો ખરી જ.
હા, આંગળીઓની છાપ તો છે જ. આ બધું જ ડોક્ટર એડમંડ લોકાર્ડના સિદ્ધાંત પર આધારિત છે.
ઓ, લોકાર્ડનો વિનિમયનો સિદ્ધાંત. એ જ ને? દરેક સંપર્ક એક નિશાન છોડે છે.
બિલકુલ એ જ. Every contact leaves a trace.
ખરેખર કેટલો સરળ વિચાર છે, પણ તપાસ માટે કેટલો શક્તિશાળી.
સાચી વાત છે. એ સિદ્ધાંત મૂળભૂત રીતે એમ કહે છે કે જ્યારે કોઈ વ્યક્તિ કોઈ જગ્યા કે વસ્તુના સંપર્કમાં આવે ત્યારે બંને વચ્ચે કંઈક ને કંઈક ભૌતિક આપ-લે થાય જ છે.
જેમ કે?
જેમ કે કોઈ ગુનેગાર ઘટના સ્થળે આવે તો એ ત્યાંથી કંઈક લઈને જાય, જેમ કે કપડાં પર માટી ચોંટે, અને ત્યાં કંઈક મૂકીને પણ જાય, જેમ કે વાળનો ટુકડો કે ફિંગરપ્રિન્ટ.
બરાબર. એ નિશાન જ પુરાવો બને છે.
હા, પછી આ જે પુરાવા મળે, જેમ કે ફિંગરપ્રિન્ટ્સ કે ડીએનએ સેમ્પલ્સ, એની વ્યવસ્થિત સરખામણી થાય.
કોની સાથે સરખામણી?
એને ઓટોમેટેડ સિસ્ટમ્સ, જેમ કે એફઆઈએસ ફિંગરપ્રિન્ટ માટે, કે પછી રાષ્ટ્રીય ડીએનએ ડેટાબેઝ હોય, એમાં રહેલા રેકોર્ડ સાથે સરખાવવામાં આવે છે.
અચ્છા.
આનાથી ગુનાના સ્થળના પુરાવા અને કોઈ શંકાસ્પદ વ્યક્તિ વચ્ચેની કડી જોડાઈ શકે છે. અને આમાં પાછા આનુવંશિકતા જેવા વૈજ્ઞાનિક સિદ્ધાંતો કામ કરે છે, જે સમજાવે છે કે ડીએનએ કેમ આટલું યુનિક હોય છે.
હમ તો આ બધી વૈજ્ઞાનિક પદ્ધતિઓ થઈ. હવે આપણે જે નવા કાયદાની વાત કરી રહ્યા હતા, બીએનએસએસ બે હજાર ત્રેવીસ, એણે આખી પ્રક્રિયા પર શું અસર કરી છે ભારતમાં?
બીએનએસએસ બે હજાર ત્રેવીસ એ ખરેખર એક મોટો બદલાવ લાવ્યો છે. એ ફોરેન્સિક તપાસના મહત્વને ખૂબ વધારે છે.
કઈ રીતે?
આ કાયદા મુજબ જે ગુનાઓમાં સાત વર્ષ કે તેથી વધુ કેદની સજાની જોગવાઈ હોય, એવા બધા જ કેસમાં હવે ફોરેન્સિક તપાસ કરવી ફરજિયાત બનાવી દેવાય છે.
ફરજિયાત, એટલે કે કરવી જ પડે?
હા, કરવી જ પડે. આનો મતલબ એ છે કે ફોરેન્સિક નિષ્ણાતે ગુનાના સ્થળની મુલાકાત લેવી જ પડશે, પુરાવા એકત્ર કરવા જ પડશે. પહેલા આવું નહોતું, એ વૈકલ્પિક હતું ઘણીવાર.
તો હવે ગંભીર ગુનાહોમાં વૈજ્ઞાનિક પુરાવા એકઠા કરવા અનિવાર્ય બની ગયા.
હા, બરાબર. અને એનાથી પણ એક મોટો ફેરફાર એ છે કે ફોરેન્સિક નિષ્ણાત જે રિપોર્ટ તૈયાર કરે એ હવે કોર્ટમાં ફક્ત એમનો અભિપ્રાય નથી રહ્યો.
તો શું છે?
એને હવે મજબૂત પુરાવા, એટલે કે સબસ્ટેન્ટિવ એવિડન્સ તરીકે ગણવામાં આવશે.
ઓ, આ તો ખરેખર બહુ મોટો ફેરફાર કહેવાય.
ચોક્કસ. આનાથી આખી ન્યાયિક પ્રક્રિયા વધુ પુરાવા આધારિત બને છે. આપણે ત્યાં ઘણીવાર સાક્ષીઓની જુબાની પર વધુ પડતો આધાર રખાતો હતો.
હા, અને એમાં ભૂલ થવાની શક્યતા પણ રહેતી.
બરાબર. હવે ભાર વૈજ્ઞાનિક પુરાવા પર વધી રહ્યો છે. આનાથી સિસ્ટમની વિશ્વસનીયતા વધશે એવી આશા છે. આ કાયદો ફક્ત તપાસનો બોજ નથી વધારતો, પણ ન્યાયની પ્રક્રિયાની ગુણવત્તા બદલી રહ્યો છે.
એટલે સ્પષ્ટ છે કે ફોરેન્સિક વિજ્ઞાન ન્યાય પ્રણાલીને વધુ ઓબ્જેક્ટિવ, વધુ ભરોસાપાત્ર અને સત્યની વધુ નજીક લઈ જવામાં મદદ કરી રહ્યું છે.
સાચી વાત.
અને બીએનએસએસ ટ્વેન્ટી ટ્વેન્ટી થ્રી જેવા કાયદાકીય સુધારા આ દિશામાં એક મહત્વનું પગલું છે.
ચોક્કસપણે. અને અ, આખી ચર્ચા પછી એક વિચાર આવે છે, જેના પર કદાચ સૌએ વિચારવું જોઈએ.
કયો વિચાર?
જેમ જેમ ફોરેન્સિક ટેકનોલોજી વધુને વધુ શક્તિશાળી બનતી જાય છે અને તેનો ઉપયોગ પણ ફરજિયાત થતો જાય છે, ત્યારે ત્યારે આપણે કેવી રીતે ખાતરી કરી શકીએ કે આ જે શક્તિશાળી વૈજ્ઞાનિક પુરાવા છે એનું અર્થઘટન અને કોર્ટમાં તેની રજૂઆત હંમેશા નિષ્પક્ષ રહે?
હમ માનવીય પૂર્વગ્રહથી મુક્ત રહે વાતને.
હા, બરાબર. કોઈ પણ જાતના પૂર્વગ્રહ વગર એકદમ નિષ્પક્ષ રીતે એનું વિશ્લેષણ થાય અને રજૂઆત થાય. આ એક મોટો પડકાર છે જેના પર આપણે સતત ધ્યાન આપવું પડશે.
સાચી વાત છે. આ એક મહત્વનો મુદ્દો છે ભવિષ્ય માટે.